લોકસભાની ચૂંટણીમાં ફરજમાં રોકાયેલા સત્તરસો ઉપરાંત કર્મચારીઓ માટે મોરવા હડફની સરકારી વિનયન કોલેજ ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ચૂંટણી દરમિયાન ફરજ બજાવનાર કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત PANCHMAHAL લોકસભા બેઠકમાં સમાવિષ્ટ અલગ અલગ મતક્ષેત્રમાં ચૂંટણી દરમિયાન ફરજમાં રોકાયેલા પ્રેસિડિંગ ઓફિસરો તેમજ આસિસ્ટન્ટ પ્રેસાઇડિંગ ઓફિસર તથા પોલીસ સહિતના સત્તરસો ઉપરાંત કર્મચારીઓ મતદાન કરવાનું ચૂકી ન જાય અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અને ત્યારે આજ રોજ PANCHMAHAL જિલ્લાના મોરવા હડફમાં આવેલ સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ ખાતે ચૂંટણી દરમિયાન ફરજમાં રોકાયેલ કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં છ જેટલી ટીમો દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવામાં આવી રહ્યું છે અને જેના માટે આજે પોલિંગ સ્ટાફના કર્મચારીઓની લાઈન લાગી હતી અને તેઓએ મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો પોલિંગ સ્ટાફના પોસ્ટલ બેલેટ મતદાન બાદ તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ચૂંટણી કામગીરીમાં જોતરાયેલા ત્રણસો પચાસ જેટલા પોલીસ સ્ટાફ માટે પોસ્ટલ બેલેટથી મતદાન હાથ ધરાશે. સાથે સાથે પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના ચુમ્માલીસ સિનિયર સિટીઝન અને તેર જેટલા દિવ્યાંગ મતદારો ઘરે બેઠા મતદાન કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી હતી. ચાર જેટલી ટીમો દ્વારા એકસો પચીસ મોરવા હડફ વિધાનસભાના વિવિધ ગામોમાં સિનિયર સિટીઝનોના ઘરે ઘરે જઈને ઘરે બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવામાં આવ્યું હતું.